કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર નવ પહોંચ્યા છીએ, પરિમિતિ અને ક્ષેત્રફળ. એમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ એક આપણે જોઈ ગયા છીએ. આજે આપણે જોવાનું છે સ્વાધ્યાય નવ પોઈન્ટ બે. સૌપ્રથમ જોઈએ તો એમાં સૌપ્રથમ પેલો પ્રશ્ન આપેલો છે કે નીચેની નીચે વર્તુળની ત્રિજ્યા આપેલી છે, તેના પરથી પરિઘ શોધો. તો સૌપ્રથમ આપણને થોડુંક યાદ કરી લઈએ કે સૌપ્રથમ પરિઘનું સૂત્ર, કે વર્તુળનું પરિઘ હોય તો પરિઘ મેળવવાનું સૂત્ર શું થશે? તો કે વર્તુળના પરિઘનું સૂત્ર, પરિઘનું સૂત્ર થશે ટુ પાય આર. શું થશે? વર્તુળના વર્તુળના પરિઘ વર્તુળના વર્તુળનું વર્તુળનો પરિઘ. ચાલો હવે વર્તુળનું ક્ષેત્રફળ મેળવવાનું કે શું મેળવવાનું કે ક્ષેત્રફળ. તો એના માટેનું સૂત્ર શું થશે? પાય આર વર્ગ. એમાં આર શું થશે? આર શું થશે? ત્રિજ્યા થશે. આર શું થશે? ત્રિજ્યા થશે. કોઈક વાર તમને વ્યાસ આપી દીધેલો હોય, શું આપી દીધેલું હોય? વ્યાસ. વ્યાસ પરથી તમને પરિઘ મેળવવાનો કે અથવા વર્તુળનું ક્ષેત્રફળ મેળવવાનું કે. તો વ્યાસ જ્યારે આપી દીધેલો હોય, વ્યાસ આપી દીધેલો હોય ત્યારે તમારે શું કરવાનું છે? વ્યાસ આપી દીધેલો હોય તો એનું સૂત્ર થશે ટુ આર. એટલે ત્રિજ્યા છે એ વ્યાસની બમણી હોય. શું હોય? બમણી હોય. ત્યારે તમને ત્રિજ્યા મેળવવું હોય ત્રિજ્યા, તો વ્યાસ ભાગ્યા બે કરી નાખવાનું. શું કરી નાખવાનું? વ્યાસ ભાગ્યા બે કરી નાખવાનું. એના પરથી તમને ત્રિજ્યા આર મળી જશે. એટલે વ્યાસ શું હશે? ત્રિજ્યાનો બમણો હશે. ચાલો હવે આપણે શરૂઆત કરીએ. હવે જો એમાં પહેલો પ્રશ્ન આપેલો છે. શું આપેલો છે પહેલો પ્રશ્ન? કે ચૌદ સેમી. તો સૌપ્રથમ શું મેળવવાનું છે? ત્રિજ્યા આપેલી છે, એના પરથી પરિઘ. એટલે એ પ્રશ્ન જોઈએ કે ચૌદ સેમી. ચાલો પરિઘ મેળવવાનું છે તો સૂત્ર શું થશે? તેથી વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર થશે. હવે ત્રિજ્યા આર બરાબર શું થઈ જશે? તો અહીંયા લખી નાખીએ, ત્રિજ્યા આર બરાબર ચૌદ સેમી. ત્રિજ્યા કેટલી થઈ ગઈ? આર બરાબર ચૌદ સેમી, જે આપેલી છે, પ્રશ્નમાં જ કીધેલું છે. આ બધી શું છે? ત્રિજ્યા છે. ચાલો હવે બે એમ ને એમ પાઈની જગ્યાએ તમને કિંમત લેવાની કીધી છે કેટલી? બાવીસના છેદમાં સાત. જ્યારે અમુક જગ્યાએ તમને કીધેલું છે કે ત્રણ પોઈન્ટ ચૌદ લ્યો અથવા બાવીસના છેદમાં સાત લ્યો. પાઈની જગ્યાએ કઈ કિંમત તમને લેવાનું કહે છે એ તમારે ધ્યાન રાખવાનું છે. જે કિંમત લેવાનું કે એ તમારે લેવાની છે. કોઈક વાર જો તમને કિંમત આપેલી ન હોય અને તમારે લેવાની થાય તો બાવીસના છેદમાં સાત લઈ લેવાની છે. ચાલો, પાઈની જગ્યાએ બાવીસના છેદમાં સાત. ચાલો, આર એટલે ચૌદ, ચૌદ છે મેં પેલો છેદ ઉડાડી નાખો. સાત દુ ચૌદ, બે બે ચાર, ચાર ગુણ્યા બાવીસ, બાવીસ ચોક અઠ્યાસી, એટલે અઠ્યાસી અઠ્યાસી સેમી થશે. ચાલો, આ શું મળી ગયો આપણને? પરિઘ મળી ગયો. શું મળી ગયો આપણને? પરિઘ મળી ગયો. ચાલો, અઠ્યાસી સેમી. ચાલો, એ જ રીતના બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપેલો છે? બી. બી શું આપેલો છે? તો કે બી આપેલો છે અઠ્યાવીસ મીમી, અઠ્યાવીસ મીમી. ચાલો, સૂત્ર શું થશે? તેથી એમાં ત્રિજ્યા પહેલા સૌપ્રથમ લખી નાખીએ. ત્રિજ્યા કેટલી થશે? તો કે અઠ્યાવીસ મીમી. આ મીમી એ શું થઈ જશે? એ એની ત્રિજ્યા થઈ જશે. તેથી વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર. આ બે એમને પાઈની જગ્યાએ બાવીસના છેદમાં સાત ગુણ્યા ત્રિજ્યા કેટલી આપેલી છે? અઠ્યાવીસ. અઠ્યાવીસ એટલે સાત ચાર અઠ્યાવીસ થશે. સાત ચાર અઠ્યાવીસ, બે ચાર આઠ, આઠ ગુણ્યા બાવીસ, બાવીસ અઠ્ઠા એટલે કે બે ચાર બે અઠ્ઠા સોળ વધ્યા એક, બે અઠ્ઠા સોળ ને એક સત્તર, એટલે એકસો સોતેર મીમી. આ શું મળી ગયું આપણને? વર્તુળનો પરિઘ. ચાલો, હવે ત્રીજો પ્રશ્ન એટલે કે સી. હવે આપણે સી જોઈએ. સી કેટલા આપેલા છે? એકવીસ સેમી. એટલે કે ત્રિજ્યા આર બરાબર કેટલા થશે? એકવીસ સેમી થશે. ચાલો, વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ. તેથી વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર. આ બરાબરની નીચે તમારે બરાબર લેવાના છે. ચાલો, આ બે એમના પાયની જગ્યાએ બાવીસના છેદમાં સાત, ત્રિજ્યા એકવીસ. ચાલો, શું કરવાનું છે તમારે? બરાબરની નીચે બરાબર લખવાનું છે. ચાલો, હવે છેદ ઉડતા હોય તો ઉડાડી દેવાના. ઉડે છે સાત તેરી એકવીસ થશે. આ બે તેરી છ, છ ગુણ્યા બાવીસ, બાવીસ છ કેટલા થશે? એકસો ને બત્રીસ થશે.
છ દુ બાર વધ્યા એક, છ દુ બાર ને એક તેર. રેડી. હા, સેમ આ મળી ગયો તમને જવાબ. ચલો, પેલા પ્રશ્નમાં કેટલા ત્રણ દાખલા હતા, એ, બી અને સી. ચાલો દાખલા નંબર બે જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર બે? કે નીચેના વર્તુળના ક્ષેત્રફળ ગણો અને જ્યાં પાય બરાબર બાવીસના છેદમાં સાત લ્યો. એમાં પણ ત્રણ પ્રશ્ન આપેલા છે, એ, બી અને સી. અહીંયા શું આપેલું છે? જો ક્ષેત્રફળ મેળવવાનું કીધું. શું મેળવવાનું કીધું છે? ક્ષેત્રફળ. ચાલો, ક્ષેત્રફળનું સૂત્ર તો બધાને યાદ છે કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરની બે ઘાત. ચાલો, તો સૌપ્રથમ અહીંયા ત્રિજ્યા આપી દીધેલી છે. કેટલી આપી દીધેલી છે? ચૌદ મીમી. તો આર બરાબર ચૌદ મીમી. આ ત્રિજ્યા થઈ ગઈ. ચાલો, હવે સૂત્ર શું થશે કે તેથી વર્તુળનું ક્ષેત્રફળ બરાબર શું થશે? વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરની બે ઘાત. પાય એટલે બાવીસના છેદમાં સાત, આર, આરની જગ્યાએ હવે કેટલા લખવાના છે? ચૌદ. તો ચૌદની બે ઘાત. ચૌદની બે ઘાત એટલે કેટલી વાર લખી શકીએ આપણે? બે વાર. કેટલી વાર? બે વાર. તો કે બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ. ચાલો, કેટલી વાર લખ્યા? બે વાર. હવે છેદ ઉડાડો, સાત દુ ચૌદ, ચૌદ બે ચૌદ દુ અઠ્યાવીસ, એટલે બાવીસ ગુણ્યા અઠ્યાવીસ. ચાલો, હવે બાવીસ ગુણ્યા અઠ્યાવીસ કરી નાખીએ આપણે. તો કે અઠ્યાવીસ ગુણ્યા બાવીસ, જીરો બે અઠ્ઠા સોળ વધી એક બે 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 ચાર ને એક પાંચ, બે અઠ્ઠા સોળ વધી એક બે બે ચાર ને એક પાંચ, છપ્પન, છ છ ને પાંચ અગિયાર વધી એક છ, છસો ને સોળ. શું છે? મીમી. તો મીમીની બે ઘાત, મીમીની બે ઘાત, એક જ મિનિટ. ચાલો, હવે દાખલા નંબર બી જોઈએ. એમાં જુઓ, સૌપ્રથમ શું આપ્યું છે? વ્યાસ આપી દીધેલો છે. કેટલો આપ્યો છે? ઓગણપચાસ મીટર. તો હવે સૌપ્રથમ શું કરવાનું છે આપણે? ત્રિજ્યા મેળવવાની. શું મેળવવાની છે? ત્રિજ્યા મેળવવાની. ચાલો, તો ત્રિજ્યા મેળવવું હોય તો વ્યાસ બરાબર શું થશે? વ્યાસ ભાંગ્યા બે કરશો તમે, વ્યાસ ભાંગ્યા બે કરશો તો તમને શું મળશે? ત્રિજ્યા મળશે. શું મળશે? ત્રિજ્યા આર મળશે. શું મળશે? ત્રિજ્યા આર મળશે. શું મળશે? ત્રિજ્યા આર મળશે. ચાલો, વ્યાસ ભાંગ્યા બે, તો ઓગણપચાસ ભાંગ્યા બે મીટર. ચાલો, રેડી. આ તમને શું મળી ગઈ? ત્રિજ્યા મળી ગઈ. શું મળી ગઈ? ત્રિજ્યા મળી ગઈ. હવે આપણે સૂત્ર તો યાદ જ છે કે વર્તુળનું ક્ષેત્રફળનું, તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો વર્ગ. ચાલો, જ્યારે પણ સૂત્ર તમને વર્તુળનું ક્ષેત્રફળ મેળવવાનું કે ત્યારે તમારે ત્રિજ્યામાં ફેરવી નાખવાની, ફેરવી નાખવી જરૂરી છે. જ્યારે પરિઘ મેળવવાનો કે ત્યારે તમે ન ફેરવો તો ચાલશે. કઈ રીતના? જો વર્તુળના પરિઘનું સૂત્ર શું થશે?
અહીંયા કરાવું બાજુમાં કે વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર, આમ થાય ટુ પાય આર. જ્યારે તમને આ ટુ અને આર અથવા પાય ડી તમે લખી લો તો પણ ચાલે, કારણ કે ડી એટલે વ્યાસ, વ્યાસ બરાબર ટુ આર, એટલે પાય ડી એટલે પાયની જગ્યાએ બાવીસના છેદમાં સાત લઈ લો અને વ્યાસ જે આપેલો હોય એ લખી નાખો તો પણ ચાલે. પરંતુ જ્યારે ક્ષેત્રફળ મેળવવાનું કે ત્યારે તમારે ત્રિજ્યામાં ફેરવવી પડે. ચાલો, આ ખાસ એક યાદ રાખવાનું છે. તમારે ખાલી જગ્યા ખરા ખોટામાં પૂછાઈ જાય તો આ રીતના ત્રિજ્યામાં ફેરવવા જવાનું નહીં, ડાયરેક્ટ તમે ગુણાકાર કરી નાખો તો પણ ચાલે. ચાલો, હવે પાય, પાયની જગ્યાએ શું લેવાનું? બાવીસના છેદમાં સાત ગુણ્યા આર એટલે ઓગણપચાસના છેદમાં બે, આખાઈની બે ઘાત. ચાલો, હવે ઘાત બે છે તો આપણે બે વાર લખવા પડશે. તો અહીંયા લખીએ બાવીસના છેદમાં સાત ગુણ્યા ઓગણપચાસના છેદમાં બે ગુણ્યા ઓગણપચાસના છેદમાં બે. ચાલો, હવે છેદ ઉડાડી નાખવો જોઈએ તો સત્ય સત્ય ઓગણપચાસ, બે અગિયાર દુ બાવીસ, અગિયાર સત્તા સત્યોતેર, સત્યોતેર ગુણ્યા ઓગણપચાસ એના છેદમાં બે. ચાલો, સૌપ્રથમ શું કરી નાખીએ આપણે? સત્યોતેર ગુણ્યા ઓગણપચાસ કરી નાખીએ. ઓગણપચાસ ગુણ્યા સત્યોતેર, જીરો, સાત નવા ત્રેસઠ, સાત ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને છ ચોત્રીસ, ચોત્રીસ એટલે ત્રણસો ને તેતાલીસ. આ એમ આ ત્રણ સાત બધા એક આઠ ને ત્રણ કેટલા મળ્યા? આડત્રીસો ને તોતેર. કેટલા મળ્યા તમને? ત્રણ હજાર આઠસો ને આઠસો ને તોતેર ભાગ્યા બે. ચાલો, આને ભાગ્યા બે કરી નાખીએ. શું કરી નાખીએ? આને ભાગ્યા બે, એટલે આડત્રીસ તોતેર ભાગ્યા બે, બે એકા બે, એક વધ્યા, બે નવા અઢાર, જીરો જીરો ઉપરથી ઉતારે સાત, બે તેરી છ, એક વધ્યા, બે છ બાર, બે છ બાર થશે, એક વધ્યા, અહીંયા પોઈન્ટ, અહીંયા જીરો, એટલે બે પંચાને દસ, એટલે કેવા મળી ગયા? જીરો જીરો. તો કેટલો જવાબ મળશે આપણને કે ઓગણીસો ને છત્રીસ પોઈન્ટ પાંચ, ઓગણીસો ને છત્રીસ પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર આ આપણો જવાબ મળશે. આ આપણને શું મળી ગયું? વર્તુળનું ક્ષેત્રફળ મળી ગયું. શું મળી ગયું? વર્તુળનું ક્ષેત્રફળ મળી ગયું. ચાલો, હવે એક સી જોઈએ.
સી શું આપેલો છે? ત્રિજ્યા આપેલી છે. ત્રિજ્યા આપેલી છે, કેટલી આપેલી છે? પાંચ સેમી. તો સૌપ્રથમ આપણે ત્રિજ્યા આર બરાબર આર બરાબર કેટલા? પાંચ સેમી. ચાલો, તેથી વર્તુળનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરની બે ઘાત. પાય એટલે બાવીસના છેદમાં સાત. ત્રિજ્યા આર, આરની જગ્યાએ કેટલા લેવાના છે? પાંચ, એટલે પાંચની બે ઘાત. ચાલો, બાવીસના છેદમાં સાત ગુણ્યા પાંચ કેટલી વાર? બે વાર, એટલે પચો પચો કેટલા થઈ જશે? પચીસ. પચીસ ગુણ્યા બાવીસ, પચીસ ગુણ્યા બાવીસ આખાના છેદમાં સાત. ચાલો, પચીસ ગુણ્યા બાવીસ એટલે પચીસ ગુણ્યા બાવીસ, જીરો બે પંચા દસ, વધ્યા એક બે, બે ચાર ને એક પાંચ, તો પચીસ દુ પચાસ. ચાલો, કેટલા મળે? પાંચસો ને પચાસ. પાંચસો પચાસ ભાગ્યા સાત કરવા પડશે. ચાલો, તો પાંચસો પચાસ ભાગ્યા સાત. હંમેશા શું કરવાનું છે? નીચે જે સંખ્યા સમાન હોય ને એ નીચે રાખવાની. કેમ? કારણ કે તમને ગુણાકાર કરવામાં સરળતા રહે. કેમ? કારણ કે આ જે આપેલ સંખ્યાનો બે સાથે તમે ગુણાકાર કરશો ને તો એનો આ આ જે સંખ્યા સાથે ગુણાકાર કરશો ને એ એક સંખ્યા મૂકીને મૂકી દેવાનું, એટલે કે પચાસ તો પચાસ મૂકી દેવાનું, સમજાવ? આ જે ઝીરો છે એને મૂકીને મૂકી દેવાની. એ જ રીતના અહીંયા પણ જો આપણે એ જ રીતના કર્યું, આ પેલો ઝીરો મૂકીને આ છપ્પન છે એ અહીંયા મૂકી દીધા, રેડી? એ રીતના તમે ગુણાકાર ઝડપથી કરી શકો. એ જ રીતના આપણે સત્યોતેર માટે પણ એમ જ કર્યું હતું. ચાલો, તો હવે શું કરશું? પાંચસો ને પચાસ ભાગ્યા સાત કરી નાખીએ. શું કરશું? પાંચસો ને પચાસ ભાગ્યા સાત, પાંચસો ને પચાસ ભાગ્યા સાત, તો સત્યો સત્યો ઓગણપચાસ, સાત અઠા છપ્પન વધી જશે, તો સત્યો સત્યો ઓગણપચાસ કેટલા વધશે? પંદરમાં નવ જાય છ, ઝીરો, સાત નવ ત્રેસઠ વધી જશે, સાત અઠા છપ્પન, સાત અઠા છપ્પન, ચાર વધ્યા પોઈન્ટ જીરો, સાત પંચા ને પાંત્રીસ, સાત પંચા ને પાંત્રીસ, પાંચ વધ્યા જીરો, સત્યો સત્યો ઓગણપચાસ. અથવા અઠ્યોતેર પોઈન્ટ પાંચ પોઈન્ટ પછી એક સંખ્યા લો તો પણ ચાલે અને બે લેવી હોય તો બે પણ ચાલે. સત્યો સત્યો ઓગણપચાસ, એક વધ્યા. ચાલો, અથવા એક લ્યો તો પણ ચાલે. અઠ્યોતેર પોઈન્ટ સત્તાવન અથવા પાંચ સેમી સ્ક્વેર, સેમી સ્ક્વેર. ચાલો, આ આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. ચાલો, જો બુકમાં આન્સરમાં બે સંખ્યા આપેલી હોય તો બે સંખ્યા લેવાની છે અને એક સંખ્યા આપેલી હોય તો એક સંખ્યા લેવાની છે. તમારી રીતે આ લખી નાખશો. એક સંખ્યા લખશો તો પણ ચાલશે અને બે સંખ્યા લખશો તો પણ ચાલશે. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો એક પાડી લો.
ચાલો, આ દાખલા નંબર બેમાં કંઈક આપણે ઉતાવળમાં કંઈક ભૂલ થયેલી છે, જવાબ આટલો નથી આવતો. ચાલો, તો સૌપ્રથમ જો આપણે અહીંયા છે ને ભૂસી નાખીએ, સાદુરૂપ વ્યવસ્થિત આપીએ. ચાલો, સો બાવીસના છેદમાં સાત, બાવીસના છેદમાં સાત, ઓગણપચાસના છેદમાં બે ગુણ્યા ઓગણપચાસના છેદમાં બે. ચાલો રેડી, એટલું તો રેડી છે. ચાલો હવે શું, સાત ત્યો સત્ય ઓગણપચાસ એટલે સાત સાત ઉડી ગયા, બે અગિયાર દુ બાવીસ, બે ઉડી ગયા, અગિયાર સત્તા સત્યોતેર, ઓગણપચાસ છેદમાં બે. ચલો એટલે સત્યોતેર ગુણ્યા ઓગણપચાસ. ચલો હવે ઓગણપચાસ ગુણ્યા સત્યોતેર, જીરો, સાત નવા ત્રેસઠ, સાત ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ચોત્રીસ. ચલો સાત નવા ત્રેસઠ વધ્યા છ, સાત નવા સાત ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ચોત્રીસ. ચલો આ એમના મૂકી દઉં તો પણ ચાલે. અહીંયા ત્રણ સાત સાત ને ચાર. ચલો રેડી, હવે આવી જશે. સાડત્રીસો ને તોતેર, સાડત્રીસો ને તોતેર ભાગ્યા બે. ચલો એને ભાગ્યા બે કરો જોઈએ, સાડત્રીસ ભાગ્યા બે, બે કા બે, એક સત્તર, બે અઠ્ઠા સોળ, એક ઉપરથી ઉતરે સાત, બે અઠ્ઠા સોળ, એક તેર, બે છ બાર. ચાલો રેડી, પોઈન્ટ જીરો, બે પંચાને દસ, બે પંચાને દસ, જીરો. કેટલો આવી ગયો? અઢારસો ને છ્યાસી પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. આ આપણો જવાબ. ચાલો, એટલે ઉતાવળમાં ક્યાંક આપણે ભૂલ થઈ હતી, પણ હવે વ્યવસ્થિત આપણો જવાબ આવી ગયો છે, એટલે ખાસ કરીને ધ્યાન રાખજો. ચાલો અહીંયા આપણે આ વીડિયો પૂરો કરીએ છીએ. નેક્સ્ટ દાખલા છે, આગલે દાખલા એ આપણે આગલે વિડીયોમાં જોઈશું. અને વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, અને તમારા મિત્રોને આ વીડિયો શેર કરજો. અને આપણી ચેનલ ઉપર ધોરણ સાતના પ્રકરણ નંબર એકથી પ્રકરણ નંબર તેર સુધીના સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવ્યા છે, તો તમે તે પણ પ્લેલિસ્ટમાં જઈ જોઈ શકો છો. ચાલો હવે આ વિડીયોનો આપણે પૂરો કરીએ છીએ. વસ્તુ જય હિન્દ, જય ભારત.